પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે દરેક શિવાલયોમાં હર હર મહાદેવના નામથી ગુંજી રહ્યા છે, ત્યારે તમને એવા મંદિરના દર્શન કરાવીએ જ્યાં સ્વયંભૂ ગંગાજી ઉત્પન્ન થયા બાદ સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું. વાત કરવામાં આવે તો Banaskantha ના ભાભર તાલુકાના ઉજનવાડા ગામની, તો અહીં ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરની એક દંતકથા જોડાયેલી છે, જેમાં આઠસો વર્ષ પૂર્વે આ જ ગામના એક શિવભક્ત ખુમારામ ભૂદેવ રહેતા હતા. તેઓ શિવભક્ત હોવાથી અવારનવાર ઉજનવાડાથી પદયાત્રા કરી કાશી જતા. કાશી જઈને ગંગાજીમાં શ્રદ્ધાની ડૂબકી લગાવીને કાશી વિશ્વનાથ મહાદેવની ઉપાસના કરતા. સમય જતાં ખુમારામની વૃદ્ધ અવસ્થા થવાથી ચાલી શકે તેમ ન હતા. તેઓ છેલ્લી વાર કાશી ગયા અને ગંગાજીમાં ડૂબકી લગાવીને મનોમન પ્રાર્થના કરી કે હે ગંગા મૈયા, હવે મારા ગામથી ચાલીને કાશી આવી શકાય તેમ નથી, જેથી તમે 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 મારા ગામ ઉજનવાડા ગામે પ્રગટ થાઓ. આટલું કહીને પોતાના પાસે રહેલ માળા અને પૂજાપો ગંગાજીમાં પધરાવી દીધો અને પોતાના ગામ જવા રવાના થયા. ખુમારાવ ગામમાં પહોંચ્યા ત્યારે જોયું તો જમીનમાંથી સ્વયંભૂ જલધારા નીકળી રહી હતી. ખુમારામે કાશી જઈને ગંગા નદીમાં પધરાવેલ માળા અને પૂજાપો પાણીમાં તરી આવ્યો હતો. તેમને વિશ્વાસ આવ્યો અને માની લીધું ગંગાજી પ્રગટ થયા છે.
હું ગંગારામ ખેતાભાઈ રાવલ, રહેવાસી ઉજનવાડા, તાલુકો ભાભર, જિલ્લો Banaskantha, ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટી. આ ગંગેશ્વર મહાદેવ મંદિર સાતસો વર્ષ પુરાણું છે. અહીંયા ગંગા પ્રગટ થયેલ સ્વયં સ્વયંભૂ લિંગ પણ મહાદેવનું સ્વયંભૂ લિંગ છે. તેમજ દર તહેવારે જેવા કે શ્રાવણ મહિનો હોય, શિવરાત્રિ હોય, અમાસ હોય, આ તમામ તહેવારોમાં લોકો શ્રદ્ધાપૂર્વક અહીંયા દર્શન કરવા આવે છે. તેમજ અલગ અલગ યજ્ઞો, માનતાઓ અને માતૃ પિતૃ તર્પણની વિધિ પણ કરવામાં આવતા હોય છે. અહીંયા પવિત્ર વિકાસ યાત્રા બોર્ડ તરફથી ત્રણ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. એમાં એક કરોડ રૂપિયા ટ્રસ્ટ તરફથી ફાળવવામાં આવ્યા છે. આમ કુલ મળી ચાર લાખ ચાર કરોડનું કામ ચાલે છે. યજ્ઞશાળા પણ નવી બની જશે. અહીંયા સંપૂર્ણ કામ જ્યારે બનશે ત્યારે આ એક આ વિસ્તારનું આસ્થાનું કેન્દ્ર બનશે, જ્યાં શ્રદ્ધાળુઓ ભાવપૂર્વક દર્શન કરે છે. શ્રાવણ મહિનાના દર સોમવારે મેળો ભરાય છે. અનેક બહારથી જેવા કે અમદાવાદ હોય, બોમ્બે હોય, મહેસાણા હોય, આમ અનેક જગ્યાએથી લોકો દર્શનનો લાભ લઈ અને અહીંયા માનતા પૂરી કરે છે.
સમય જતાં સ્વયંભૂ ગંગાજી પ્રગટ થયા તેની બાજુમાં બાવળની જાડીમાં ગોવાળિયો ગાયો ચરાવતો હતો. તે દરમિયાન એક ગાય નિત્ય નિયમ મુજબ બાવળની જાડી જાખરામાં જતી હતી. ગોવાળિયો ગાયની પાછળ ગયો ત્યારે ગાય પોતાની દૂધની ધારા જમીન પર વરસાવી રહી હતી. ગોવાળિયાએ ગ્રામજનોને વાત કરતા ગ્રામજનો એકત્ર થયા. જ્યાં ગાય દૂધધારા કરતી હતી ત્યાં જમીનમાં ખોદકામ શરૂ કર્યું.
જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગ મળી આવ્યું. સ્વયંભૂ ગંગાજી બાદ શિવલિંગ પ્રગટ થતાં ત્યારબાદ આ મંદિરનું નામ ગંગેશ્વર મહાદેવ પડ્યું. જ્યાં શિવલિંગ નીકળ્યું તેના ઉપર સુંદર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરે ગંગેશ્વર મહાદેવ સાથે શિવ ભક્તોનો અતૂટ શ્રદ્ધા હોવાથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. આ મંદિરની બાજુમાં ગંગાજી પ્રગટ થયા ત્યાં ગંગાકુંડ બનાવવામાં આવ્યું છે. આજે ગંગાજી હાજરા હજુર છે, ત્યાં બારે માસ જલધારા વહેતી રહે છે. આ કુંડમાં ભક્તો ડૂબકી લગાવીને ધન્યતા અનુભવે છે. ભક્તજનો શિવલિંગ ઉપર જળાભિષેક, બિલીપત્ર અને દૂધ ચડાવીને શિવજીને પ્રસન્ન કરવાના ઉપચારો કરે છે.
અહીંયા આજે શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારના દિવસે ઉજ્જનવાડા મુકામે ખૂબ અત્યંત પુરાણું મહાદેવ ભગવાનનું મંદિર આવેલું છે અને ત્યાં સાક્ષાત આજે ગંગાજળ એટલે ગંગા કૂવો અને કુંડ જેને કહેવાય તે પણ અહીંયા છે. અહીંયા જે આજુબાજુના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે. આડા દિવસે પણ અહીંયા આપણા પૂર્વજોની જે તર્પણ વિધિ કરવા માટેનો ખૂબ મોટો મહિમા છે. જે લોકો સિદ્ધપુર હોય કે પછી પ્રભાસ પાટણ સોમનાથ હોય, જેટલો ત્યાં મહિમા એટલો ને એટલો અહીંયા પણ એનો મહિમા છે અને આપણા પિતૃઓને અને પૂર્વજોને એનો પણ મોક્ષની અહીંયાથી પણ પ્રાપ્તિ થાય છે. આ મંદિરની અંદર અત્યારે મંદિરનું ભવ્ય બાંધકામ પણ ચાલુ છે અને ભવિષ્યની અંદર અહીંયા આખું એક એવડું બધું મોટું વિશાળ જે અહીંયા સરોવર છે, ગંગા કૂવો છે, ભગવાનની જે બીજા મંદિર છે, ધર્મશાળા છે અને જે અહીંયા પૂજારી બાપુ છે એમનો ખૂબ ભાવ અને અહીંયા આજુબાજુના ગામમાંથી આવતા બધાના ધર્મપ્રેમી જનતાને ગામનો પણ ખૂબ ભાવ મળે છે અને આવનાર લોકોને અહીંયા ચા પાણીની પણ વ્યવસ્થા મળી રહે છે. અહીંયા આ માટે જે વિધિ કરવા માટે આવે એ લોકો પણ અહીંયા ખૂબ ખુશ હોય છે. એટલે ભગવાન જે લોકો અહીંયા જે મોક્ષની પ્રાપ્તિ પિતૃઓ માટે કરે છે એમને અહીંયા પણ મોક્ષ મળે છે.
ઉજનવાડા ગામે ગંગાજી સ્વયંભૂ જલધારા સ્વરૂપે પ્રગટ થયા તે હાલ મોજૂદ છે. આ ગંગા કુંડની વિશેષતા એ છે કે કારતક માસમાં દૂર દૂરથી લોકો પિતૃ તર્પણ કરવા આવે છે. જે પિતૃઓની અસ્થિઓ આ કુંડમાં પધરાવે છે તે અસ્થિઓ આપોઆપ ઓગળી જવાની માન્યતા છે. વાર તહેવારે અહીં અનેક આયોજનો કરવામાં આવે છે. દરેક ભક્તજનો ઉત્સાહભેર ભાગ પણ લે છે. આ મંદિરને વર્ષો જૂનું થવાથી અહીં નવા મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે.
પુરાણોમાં પ્રસિદ્ધ એવું સાડી આઠસો વર્ષ પુરાનું ગંગેશ્વર મહાદેવનું મંદિર, જેનું હાલ રિનોવેશનનું કામકાજ ચાલુ છે. ભવ્યથી ભવ્ય મંદિર અને ગંગાકુંડ અને ગંગા તળાવ એનું રિનોવેશનનું કામકાજ ચાલુ છે, જેમાં અમૃત સરોવર તરીકે એની પસંદગી થયેલી છે, જેના કિનારે વૃક્ષરોપણ થવાનું છે, ગંગા ઘાટ બનવાનો છે અને આ કેન્દ્ર જે છે એ આ વિસ્તારના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. સિદ્ધપુર માત્ર માતૃગયા સ્થાન છે, જ્યારે ઉજનવાડા એ પિતૃ અને માતૃગયા બંનેનું સ્થાન છે. આજુબાજુ પચાસથી સાઠ કિલોમીટરના વિસ્તારના લોકો પોતાની ધાર્મિક આસ્થાને ધ્યાનમાં રાખીને શ્રાદ્ધ ક્રિયા કરવા માટે પણ ઉજનવાડા આવે છે. શ્રાવણ મહિનામાં દર સોમવારે અહીંયા હજારો ભક્તોની ભીડ રહી છે. અમારા પૂર્વજ ખૂના બાપાની આ તપોભૂમિ છે. પૂજ્ય બ્રહ્મલીન બ્રહ્મચારી મહારાજ હરિસ્વરૂપ મહારાજની આ તપોભૂમિ છે અને પૂજ્ય વિદ્યમાન મહંત શ્યામ સ્વરૂપ બાપુના માર્ગદર્શન તળે આ મંદિરની અંદર આવેલા ભક્તજનોને મીઠો આવકાર અને વર્ષની અંદર દર આંતરા દિવસે અહીંયા વિવિધ પ્રકારના દોષ નિવારણના યજ્ઞો પણ આખા પંથકમાં માત્ર ને માત્ર ઉજનવાડા ગંગેશ્વર મહાદેવ અને ગંગા ગુણના કારણે માનવીમાં રહેલા અનેક પ્રકારના દોષ હોય, પિતૃદોષ હોય, નાગદોષ હોય કે કુંડળીમાં પડેલા દોષો હોય, એનું નિવારણ કરવા માટેના અહીંયા યજ્ઞો થાય છે અને વિશાળ યજ્ઞશાળા પણ આવેલી છે. એ રીતે આ શ્રાવણ મહિનાની અંદર અને બારે મહિના, ખાસ કરીને કારતક મહિનામાં શ્રાદ્ધ પક્ષ અને શ્રાદ્ધ ક્રિયા માટે શ્રાવણ મહિનામાં ભક્તિભાવથી ખૂબ અસંખ્ય શ્રદ્ધાળુઓ આ વિસ્તારમાં આવે છે. હર હર મહાદેવ વસ્તુ.